તપાસમાં એ આવ્યું કે આ જે બંને એકાઉન્ટ જે છે એ BFX ટ્રેડિંગના નામથી આ બંને એકાઉન્ટ જે છે એ ખોલવામાં આવેલા હતા અને આ બંને એકાઉન્ટ જે છે એમના પ્રોપરાઇટર તરીકે બ્રિજેશ પંચાલ અને ગિરીશ કોટેચા, આ બે વ્યક્તિઓ જે છે એમની માહિતી અમને મળી આવેલી હતી. અમે આ બેંકોની જે અમે બેંક સ્ટેટમેન્ટની ડિટેલ કઢાવી તો એમાં પણ યસ બેંક જે છે એની અંદર માત્ર 3 મહિનાની અંદર 4 કરોડ અને 77 લાખ જેટલા ટ્રાન્ઝેક્શનો આ શોર્ટ ટાઈમની અંદર અમને એમાં જણાયા હતા. અને એમની પૂછપરછની અંદર અમને વધારાની માહિતી એ મળી કે એમના નામે જ BFX trading કંપનીના નામના બીજા જે એકાઉન્ટ એમને ખોલાવેલા છે, 8 જેટલા એકાઉન્ટ, એમના વિરુદ્ધમાં 12 જેટલી સાયબર crime ની ફરિયાદો અમારી તપાસમાં અમને મળી આવી. ડેલ્ટા એન્ટરપ્રાઇઝ કરીને એક પેઢી આ લોકોએ બનાવેલી છે, એના નામે પણ અમને 2 સાયબર crime ની ફરિયાદો જે છે એ અમને મળી આવેલી હતી. બંને આરોપીઓની પૂછપરછ કરી, એમણે એવું કીધું કે ભાઈ, અમને એક જિજ્ઞેશ દલસાણિયા નામનો વ્યક્તિ જે છે એ અમારી ઓળખાણમાં અગાઉ આવેલો હતો અને એમના કહેવાથી અમે આ BFX trading અને આ ટ્રેડ બજારના એકાઉન્ટ જે છે એ અમે ખોલેલા હતા. ઝડપી તપાસ દરમિયાન અમને ચેકબુક 57, પાસબુક 4, અલગ અલગ ચેક 15, 18 જેટલા મોબાઈલ અને 40 જેટલા ડેબિટ અથવા તો ક્રેડિટ કાર્ડ જે છે એ મળી આવેલા છે. લેપટોપ મળી આવેલું છે, UPI scanner મળી આવેલું છે અને કાર્ડ સ્કેન કરવા માટેનું POS machine જે છે એ એમની પાસેથી મળી આવેલું છે. હાલમાં જે અમે તપાસ કરી છે તો આ લોકોના વિરુદ્ધમાં અલગ અલગ 21 એકાઉન્ટ એવા મળી આવેલા છે કે જેના વિરુદ્ધમાં આખા ભારતના અલગ અલગ રાજ્યોમાં 108 જેટલી સાયબર crime ની ફરિયાદ જે છે એ.